ટ્રમ્પ સરકાર દ્વારા અમેરિકામાં ગેરકાયદેસર રીતે રહેતા ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવ્યા. 104 જેટલા ભારતીયો છે તેમની ઓળખ કરીને ટ્રમ્પ સરકાર દ્વારા ડિપોર્ટ કરવામાં આવ્યા છે, પરંતુ આને જ લઈને હવે રાજનીતિ દેશની ગરમાઈ છે. જે રીતે ડિપોર્ટ કરવામાં આવેલા ભારતીયો હતા તેમને અમેરિકી સરકાર દ્વારા હાથમાં હાથકડીઓ અને પગમાં જંજીરો બાંધીને ભારત દેશ મોકલવામાં આવ્યા, તેના કારણે આ મામલે વિપક્ષ દ્વારા સવાલો ઉઠાવવામાં આવ્યા છે. એટલું જ નહીં, આ ઘટનામાં કોંગ્રેસના પ્રદેશ પ્રવક્તા મનીષ દોશીએ આ ઘટનામાં 140 કરોડ ભારતીયોનું અપમાન થયું હોય તે પ્રકારની વાત કરી છે અને સરકારને ઘેર્યા છે. ત્યારે શું કહી રહ્યા છે manish doshi, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ બનતાની સાથે હવે તેઓ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા અમેરિકામાં અલગ અલગ દેશોના લોકો જે ગેરકાયદેસર રીતે વસવાટ કરી રહ્યા છે તેમને તેમના દેશ પરત મોકલવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે, જેમાં 104 જેટલા ભારતીયોને પણ અમેરિકી સરકાર દ્વારા ડિપોર્ટ કરવામાં આવ્યા છે. આના જ કારણે દેશની રાજનીતિ પણ ગરમાઈ છે. આ મામલે વાત કરીએ તો 104 ભારતીયોમાં 33 જેટલા ગુજરાતના પણ લોકો હોવાની વિગતો સામે આવી હતી. આ મામલે જે રીતે અમેરિકી સરકાર દ્વારા ભારતીયોને હાથમાં હાથકડી અને પગમાં જંજીરો બાંધીને ભારત દેશ મોકલ્યા છે તેને લઈને વિપક્ષ દ્વારા ટીકા કરવામાં આવી રહી છે અને સાથે જ ભારતીય જનતા પાર્ટી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ ઘેરવામાં આવી રહ્યા છે. આ મામલે કોંગ્રેસના પ્રવક્તા manish doshi દ્વારા જે રીતે અમેરિકી સરકાર દ્વારા ભારતીયોને હાથમાં હાથકડી અને પગમાં જંજીર બાંધીને જે મોકલવામાં આવે છે તેને લઈને આ 140 કરોડ ભારતીયોનું અપમાન ગણાવ્યું છે. તેમણે આટલેથી ન અટકતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડોનાલ્ડ ટ્રમ્પ માટે જે પ્રચાર કર્યા, પોતાને સાચા મિત્ર ગણાવ્યા, પરંતુ આજે અમેરિકી સરકાર દ્વારા જે વલણ અપનાવવામાં આવી રહ્યું છે તેને લઈને પણ મનીષ દોશીએ પ્રહાર કરતા શું વાત કરી છે તે સાંભળી લો.
5મી ફેબ્રુઆરી 140 કરોડ ભારતીયોના અપમાનજનક સ્થિતિનો, એટલે કે 104 ભારતીયોને હાથમાં હથકડી અને પગમાં જંજીર લગાડીને અમેરિકાની અહંકારી ટ્રમ્પ સરકારે કાયદાના નામે ભારતીય નાગરિકોને અપમાનજનક સ્થિતિ કરી છે. આ માત્ર 104 નાગરિકનું અપમાન નથી, પણ ભારત દેશના 140 કરોડ નાગરિકોનું અપમાન છે. અમાનવીય વ્યવહાર છે. આ 104 ભારતીયો એ આતંકવાદી નહોતા, એ ટેરરિસ્ટ નહોતા, ખૂંખાર ગુનેગારો નહોતા, પણ તેમની સાથે જે વ્યવહાર કરવામાં આવ્યો એનો વિડીયો આવ્યો સામે, એનાથી મને એમ થાય છે 140 કરોડ ભારતીયોનું અપમાન કરનાર ટ્રમ્પ સરકારે જે રીતે વ્યવહાર કર્યો છે એ વ્યવહાર અંગે એક ભારતીય તરીકે પણ મને દુઃખની લાગણી થઈ છે. દેશના તમામ લોકોને દુઃખ થાય. કેન્દ્રમાં બેઠેલી મોદી સરકાર એ જવાબ આપવાનો સમય આવ્યો છે. આપણા સૌના ટેક્સના પૈસે અબકી બાર ટ્રમ્પ સરકાર કાર્યક્રમ કરે સ્ટેડિયમમાં. મારા અંગત મિત્ર છે, ભાઈબંધ છે એવી વાત કરીને સમાચારની સુર્ખીઓમાં રહેનાર તમે ક્યાં ગયા? ત્યારે તો તમારો ભાઈબંધ તો ભારતીયોનું અપમાન કરે છે, અમાનવીય વ્યવહાર કરે છે. ક્યાં ગઈ તમારી 56 ઇંચની છાતી? એ બોલવામાં તો બહુ બધું હતું. મારા દેશનો ભારતીય હાથમાં હથકડી અને એના સપના જમીન પર આવ્યા છે. મકાન એમણે ગીરવે મૂકેલું અને જમીન એમની વેચાઈ ગઈ. આ એમને એમ નથી ગયા. તમે વચન આપ્યું હતું 2 કરોડ રોજગારનું દર વર્ષે, એટલે કે 11 વર્ષમાં 22 કરોડ રોજગાર. સ્થાનિક કક્ષાએ રોજગારની તક ન મળી અને પોતાના ભવિષ્યના, પોતાના પરિવારના ઉજ્જવળ ભવિષ્ય માટે એન can પ્રકાર રસ્તે ગયા. હું એ માનું છું કે એમને ક્યાંક એ દેશના જે તે દેશમાં રહેતા હશે એના કાનૂનનો કાંઈક અમલવારીમાં ચૂક હશે, કાંઈક ભૂલ થઈ હશે, કાયદાકીય દ્રષ્ટિએ એમને કોઈ કાયદાનું ઉલ્લંઘન કર્યું હશે, પણ એને જે ઉલ્લંઘન કર્યું છે એ પહોંચવા માટેનું છે. પણ એ દેશની જમીન ઉપર એમને આતંકવાદી તરીકે કામ નથી કર્યું. એ દેશમાં એમની શ્રમ શક્તિથી રાત દિવસ મહેનત કરીને એ ડોલરિયા દેશની અંદર પણ એમને એ દેશ માટે પોતાની શ્રમ શક્તિનું રોકાણ કર્યું છે. હું એ પણ કહેવા માંગુ છું, એ દિવસ યાદ કરો જ્યારે ભારતના એક રાજનયિકનું અમેરિકન સરકારે અપમાન કર્યું. કેન્દ્રની તત્કાલીન ડોક્ટર મનમોહનસિંહજીની સરકાર, કોંગ્રેસની સરકારે સૌથી પહેલા વિદેશ મંત્રાલયે અમેરિકાની સામે વાંધો વ્યક્ત કર્યો. પહેલી ધડાકે અમેરિકા એની અહંકારી શાસને વિશ્વ જમાદારની નીતિ પ્રમાણે એમને આપણી વાત સાંભળી નહીં. બીજે જ દિવસે આપણે ફરીથી એમને કીધું અને બપોરે 3 કલાકે જે તે સમયે આપણા રાજનીતિક સાથે અપમાનજનક વ્યવહાર કરનારી અમેરિકન સરકારને એની જમીન દેખાડવા માટે વિદેશ મંત્રાલયે અમેરિકન રાજદૂતની તમામ સુવિધાઓ પરત ખેંચી લીધી. માત્ર એટલું નહીં, આપણે સ્પષ્ટ સંદેશ આપ્યો ડોક્ટર મનમોહનસિંહની સરકાર, કોંગ્રેસની સરકારે કે તમે અમારા દેશના રાજનીતિનું અપમાન કર્યું છે, તાત્કાલિકપણે માફી માંગો, નકર અમે અમારા દેશની સાથેનો અમારો વ્યવહાર પણ તમારી સાથે એવો જ થશે. આ પ્રકારની નીતિને નિયત સાથે ભારતીયોનું સન્માન થઈ શકે એની માટે કાંઈ જાહેરાતમાં 56 ઇંચ નો કેવું પડે. યાદ કરો એ ઇન્દિરાજીનું શાસન, જેમણે કિસિંજરને કહી દીધેલું કે ભારત દેશ એની તાકાત ઉપર લડવા માટે, એના સાર્વભૌમત્વ માટે, એના રક્ષણ માટે પોતે તાકાત ધરાવે છે.
હતા કોંગ્રેસના પ્રદેશ પ્રવક્તા manish doshi. તેમણે જે તે સમયે જ્યારે કોંગ્રેસની દેશમાં સરકાર હતી તે સમયે કોંગ્રેસના પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધી હતા અને તેમણે સમયે જે કામગીરી કરવામાં આવી હતી તેને લઈને પણ તેમણે વાત કરી છે. અને આજે જે ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે, જે 104 ભારતીયોને આવી રીતે દેશ મોકલવામાં આવ્યા છે, તે 104 ભારતીયોનું અપમાન નહીં પરંતુ આ 140 કરોડ ભારતીયોનું અપમાન છે. તે પ્રકારની વાત કોંગ્રેસના પ્રદેશ પ્રવક્તા manish doshiએ કરતા રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.